મહેસાણા જિલ્લાના સતલાસણા તાલુકાના ધરોઈ ડેમના વિકાસ માટે સરકાર દ્વારા પંદરસો કરોડથી વધુના ખર્ચે વિશ્વવિખ્યાત ટુરિઝમ પ્રોજેક્ટ બનવા જઈ રહ્યો છે, ત્યારે આજુબાજુના ગામડાઓને પણ વિકાસનો વેગ મળશે. પરંતુ ધરોઈ ડેમની બિલકુલ બાજુમાં આવેલું ગામ એટલે મહોર ગામ. મહોર ગામ એટલે વિકાસથી વંચિત ગામડું. સરપંચ દ્વારા આ દિવસ સુધીમાં કોઈ પણ કામગીરી કરવામાં આવી નથી. સરપંચ પરબતજી ઠાકોરને જો કોઈ રજૂઆત કરે તો તેમની જોડે ઉદ્ધત વર્તન કરવામાં સરપંચ છે માહિર. માટે રજૂઆત કરનારાઓ પણ સરપંચથી ડરે છે. સરપંચ એક્સ આર્મી મેન હોવાથી પોતાનો રોફ સમગ્ર ગામમાં બતાવે છે, પરંતુ ગામના વિકાસમાં કોઈ જ રસ દાખવતો નથી. હાલ અત્યારે શાળાની બાજુમાં પણ તળાવ જેવું પાણી ભરેલું જોવા મળે છે, એ પણ સરપંચની જ મહેરબાની છે. રોગચાળો ફાટી નીકળશે તો કોણ જવાબદાર? અનેક સવાલો ઉઠી રહ્યા છે. સમગ્ર બાબતની જાણ લોકોએ તાલુકા પૂર્વ પ્રમુખ સુરેશસિંહને કરતા તેઓ રજૂઆત કરવા ગયા હતા, પરંતુ આ તો રહ્યા સરપંચ. સરપંચે તેમને પણ સંભળાવી દીધી, પોતાની રોફ જાળી દીધો, પરંતુ જાગૃત નાગરિક અને પૂર્વ ડેલિગેટ રહી ચૂકેલા સમગ્ર બાબતનો વિડીયો તેમણે ઉતારી લીધો અને સોશિયલ મીડિયામાં વાયરલ પણ કર્યો. હાલ ગામમાં પાણીના નિકાલની કોઈ વ્યવસ્થા નથી. પાણીના નિકાલ માટે ગટર અને સ્વચ્છતા બાબતે રજૂઆત કરવામાં આવી ત્યારે સરપંચ દ્વારા કેવા પ્રકારની ભાષામાં જવાબ આપવામાં આવે છે તે તમે જાતે જ આગળના વિડીયોમાં જોઈ શકો છો. આ માણસનામાં સરપંચ બનવા માટે એક પણ ગુણ દેખાતો નથી. જો એક જવાબદાર અને પૂર્વ પદાધિકારી સાથે આ રીતનું બેહુદું વર્તન કરતો હોય તો ગામની આમ જનતા અને અરજદારોની વાત કઈ રીતે સાંભળતો હશે? અનેક સવાલો ઉઠી રહ્યા છે. સરકાર ગમે તેટલી વિકાસની વાતો કરે પણ આવા ભાન વગરના અને ખુરશી ઉપર બની બેઠેલા સરપંચો ગામનું અને દેશનું ક્યારેય ભલું નહીં થવા દે. હવે ટૂંક જ સમયમાં ગ્રામ પંચાયતની ચૂંટણીઓ આવી રહી છે, ત્યારે આવા સરપંચોને હોદ્દા પરથી ઉખાડીને ફેંકી દેવા જોઈએ. સરપંચને કઈ ભાષામાં વાત કરવી તે પણ કંઈ ભાન નથી. આવા બની બેઠેલા સરપંચોને પાઠ ભણાવવો જોઈએ. એકવાર આ વિડીયો જોજો અને શબ્દો સાંભળજો. થોડા શબ્દો ખરાબ છે તો બાળકો અને બેન બેટીથી દૂર રાખી આ સમાચારો જોવા માટે અપીલ કરવામાં આવે છે. Online T V news, Suresh Thakor, Kheralu.
મારા ફોન કોઈ નહીં કરવું. તમે સરપંચ તરીકે છો અહીંયા?
હા શું
છો સરપંચ તરીકે છો?
હા શું
લોકોની સમસ્યાઓની અમારા વાત કરવાનું આવે. હું અહીંનો નાગરિક છું, તાલુકા પંચાયતનો પૂર્વ ઉપપ્રમુખ છું, હોભળી લેવાનું, બરાબર?
હા હા હા.
એટલે સરપંચ તરીકે કોઈ બીને રજૂઆત હોય.
પણ એ હું તને એમ કહ્યું, જે વ્યક્તિને હું દસ વખત કી આવ્યો વ્યક્તિગતમાં વીસ ખાડા કરવા માટે કીધા, જો પણ નિકાલ ના હોય, વાત સમજો તો એ વાત સમજો તો નહીં સમજતો તો એની માણસો તો જ્યારે કોઈ વ્યક્તિ ના હોપડે કે શેકડી નળ ના નાખતા હોય, દસ પચીસ વખત કીધું એટલે તું હું તાર કેરિયર બનાવવા માટે પ્રયત્ન કરે છે.
હમ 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 સમજુ છું ને, બધું સમજુ છું હું. હું સમજુ છું, પૂરેપૂરું સમજી ગયેલો. હમ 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 કોને લોકોની સમસ્યાઓ માટે હું ગમે ત્યારે કહીશ, હોભળી લેવાની એક વસ્તુ.
એટલે હોભળી લે એ વાત નહીં કરતો તું, પણ જે વ્યક્તિ જોરીને જોરીને ખરાબી કરતા હોય, જોર એટલે જોરીને વાટમાં અગવાનું,
બીજું બીજું જોરે સરપંચ તરીકેની તમારી ફરજ શું આવે?
એટલે હું એની તારી ગોળ તો અમારા બેઠો સરપંચ બધા.
કોણ કોને અમારી ધોવાની અમે વાત કરી જ નહીં, અમે અમારી ધોવાની વાત કરી જ નહીં.
હા, હું કહું છું કે અમારા ગામની અંદર પચીસ વખત એ લોકોને અમે કિયા, માણસો થઈને વ્યક્તિગત કિયા કે વીસ ખાડા સોળ ખાડા કરવાના છે.
હા, હમ હમ મને મને લોકોએ
અરે લોકોને હું તને મારા હું જે વ્યક્તિને કિયા આવ્યો છું, હું તને શું કહેવા માગું છું તને વાપરી લે.
હું શું કહેવા માગું છું? હા,
હું કહેવા માંગુ તું ગમે ઉપપ્રમુખ હોય તો તારી જગ્યાએ છે, હું મારા સરપંચ મારી જગ્યાએ પર છું.
હમ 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 હા, તો બસ તાણ.
હા, પણ તારી હેસિયતમાં રહેવાનું વધારે.
હા, હું મારી હેસિયતથી જ વાત કરું.
હા, બસ તારે.
આ તો મારી હેસિયતના કારણે તું પાંચ વર્ષ પૂરો કર્યો, હોબળી લેવાનું મારી હેસિયતના કારણે હોબળી લે મારી વાત.
હા હા, અને હું કરી નાખું તું, નકર હું કરી નાખ તું કરી હું નાખે એમ કરી હું નાખે એમ.
એમ નહીં કહેતો હું, લોકોની સમસ્યાઓ એટલી બધી ગંભીર છે આ ગામની અંદર.
એટલે તું તો કોઈ મોટો છો ઉપપ્રમુખ રહ્યો તો હું કરી નાખી બે કરી નાખે તું તું બધું કરી હું કર્યું તી હું કર્યું મને કે હું કર્યું કોના મારે કર્યું, કઈ જગ્યાએ કર્યું, રેકર્ડ જોઈ લેવાનું હતું.
હા, અલ્યા કોણ કર્યું છે કે નહીં કર્યું? કને હું શું કર્યું? જોઈ લેવાનું, રેકર્ડ જોઈ લેવાનું, રેકર્ડ જોઈ લેવાનું, રેકર્ડ જોઈ લેવાનું હું કર્યું છે.
વાત કરે છે ને મને બધી આમ પડી જશે.
સમજણ પડી ને? હા, બસ તાણ.
તું વધારે વાયરે વધારે ના કરતો એમ તને કીધું.
કોણ કોણ તારાથી જે તોડવું તોડી લેવાનું.
આ તને કહી દીધું વાયરે વધારે ના કરતો એમ. અરે થોડી ના તારે જે થાય એ કરજે, વધારે મગજમારી ના કરતું.
પણ હું કેમ બોલ્યો છું? હા, તકલીફ તો મને છે, મને છે તકલીફ, મને મને છે.
હા, મેં તને કીધું ને. હા, એટલે પણ તું પંચાયતમાં કીધું ખાડા ચડી છે, એટલે ખાડા ચડી તો હું છે મારે જોવાનું છે.
કો તું મારા ઘેર આવીને ભાઈ જોઈ લે. અત્યારે પેલું ગટર નાખી દીધી તો અત્યારે ગંદકી કેટલી થાય છે?
હા, મારે હા થાય એ તો બધું થશે.
હા, હું શું થાય?
હા હા હા, જે થતું હશે એમ જ થશે.
એમ થોડું ચાલે ભાઈ, થાય એટલે કે એમ ના થાય. વાત કરીશું પછી જેમ થતું હોય એમ જ થાય.
જે મારા જે જે પંચાયત સભ્ય નોંધેલો છે ત્યાં મૂકેલો છે, પંચાયતનો સભ્ય ત્યાં મૂકેલો છે, જે વખત મુકાય છે એને મારે પૂછીને પડવાનું.
હોભળી લે તો લોકોની વાત, લોકોની હું કોણ પંચાયતના સભ્યો પણ શું વહીવટ છે? હું છે?
હા, બધું જ છે. અને હું જે કર્યું છે ને એ પૂછીને જે મારે હા
હા, હું છે? હું હું પૂછીને કર્યું છે? હું પૂછીને કર્યું છે? પૂછીને શું કર્યું છે? તો ઘટ એમ નહીં,
તારે તું તારા આવે ને તું તારે જ્યારે તું ઉઠી લેવાનું, તારે જે આવે ને હાર અને તારે જો ફૂટવા ને એ તારે જો આગળ તું કહે છે ને કલેક્ટર, તારે તારે કલેક્ટર જોવું ને અને ગોધનગર દિલ્હી તને કીધું હતું ને, તને જો કીધું હતું ને એ કરી નાખજે.
એવું ના હોય. સરપંચ તરીકેનો અધિકાર. હા, આમ તારે પતી ગયું છે. હોભળી લે મારી વાત. આમ પતી ગયું છે, હોભળી લે મારી વાત. હવે મારી વાત એમ નહીં કહેતો, ગાંધીનગર નહીં, હોભળી લે. આમ તારે પતી ગયું છે, હોભળી લે મારી વાત, બરાબર ને?
હા હા
બાકી થોડું બાકી હોત ને વધારે, હા, તો બધું બતાવો.
હા.
પણ અમે પતી ગયું છે, અમે અમે પતી ગયું ને, અમે શું ખોટી મગજ મારી ઉતરવાનું? એટલે શાંતિથી જે કરતા કરી ખો અમે, બરાબર ને? ગામના એ બાળકો તથા યુવાનો દરેકને અહીંયા ગંદકીના સામ્રાજ્યને રહેવું બહુ તકલીફ પડી રહી છે. આ મહોર ગ્રામ પંચાયતની અંદર પાંચ વર્ષના શાસનની અંદર બિલકુલ કોઈ કામગીરી નહીં અને બિલકુલ ગ્રામ પંચાયત ખાલી ગઈ હોય એવી પરિસ્થિતિ અહીંયા આ મહોર ગામની અંદર દેખાઈ રહી છે. તો તંત્રને તાકીદે જાણ કરવામાં આવે છે કે તાત્કાલિક ધોરણે અહીંયા ગટર લાઈન નાખી અને આ ગંદકી દૂર કરવામાં આવે, કે આવનારા દિવસોની અંદર ગાંધી ચિંધ્યા માર્ગે અહીંયાથી મોટા સમૂહ સાથે કલેક્ટર સાહેબશ્રીની રજૂઆત કરવા માટે અહીંયાથી લોકો જાય તેવા એધાણ સવાઈ રહ્યા છે. તો સત્વરે આ કામગીરી પૂર્ણ કરવામાં આવે.